તાપી નદીમાં કૂદી આપઘાત કરનાર વાલ્મીકી સમાજની યુવતીને આપઘાત માટે મજબૂર કરનારા બે આરોપીઓને આખરે કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે. તો યુવતી સાથે અનૈતિક સંબંધ રાખનાર અને તેના મિત્રએ તેમને રાત્રિના સમયે ઘરેથી બોલાવી હોટલમાં લઈ જઈ ધમકી આપતા યુવતીએ અંતિમ પગલું ભર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વાલ્મીકી સમાજની યુવતીની તાપી નદીમાંથી લાશ મળી આવી હતી, જે અંગે સમાજ દ્વારા પોલીસ મથકે જે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. આ યુવતીના આપઘાત મામલે કાપોદ્રા પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી હતી અને યુવતીના મોબાઈલ ફોનની તપાસ કરતા તેમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે, જેમાં આરોપી કાનો બુધા પરમાર સાથે યુવતીના સંબંધ હોય અને આરોપી કાનો બુધા પરમાર તથા તેના મિત્ર રોહિત ઘુમડિયાએ યુવતીનો આપઘાતના દિવસે રાત્રે ધમકાવી ઘરેથી બહાર બોલાવી હતી અને રાત્રે 3:30 વાગ્યાના અરસામાં યુવતી ઘરેથી એકલી નીકળી હતી અને કાપોદ્રા સિદ્ધ કુટીર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે પહોંચી હતી. ત્યાંથી કોઈ રિક્ષા ચાલકના મોબાઈલ નંબરથી કાનો પરમારને ફોન કરી બોલાવ્યો હતો. ત્યાં થોડી વારમાં કાનો બુધા પરમાર, તેનો મિત્ર રોહિત જગદીશ ઘુમડિયા આવ્યા હતા. આ ત્યાંથી યુવતીને ઉત્તરાયણ ખાતે પનવેલ હોટલમાં લઈ ગયા હતા. તે યુવતીને ડરાવી આત્મહત્યા કરવા મજબૂર કરી એકાદ કલાક બાદ ફરી સિદ્ધકુટીર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયા હતા અને સંબંધ રાખવા ધમકી આપી, જો આમ ન કરશે તો સમાજમાં બદનામ કરી નાખશે તે ધમકી આપી હતી. તેથી યુવતીએ તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કર્યો હતો. હાલ તો કાપોદ્રા પોલીસે યુવતીના આપઘાત મામલે કાનો બુધા પરમાર, તેના મિત્ર રોહિત જગદીશ ઘુમડિયાની ધરપકડ કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.
અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ 9/11/2024ના કલાક રાત્રિના આશરે 3:30ની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને PP Savani English medium school Siddh Kutir મંદિર પાસે કોઈ એક અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાનાભાઈ બુધાભાઈ પરમારનાઓને ફોન કરી અને બોલાવેલ. આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયાનાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે 45 મિનિટથી લઈ 60 મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં ઝંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમાર નાઓને આ બેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળજબરી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન કરેલ હોય, જેથી આ સંબંધ લાંબો ટકી શકે તેમ ના હોય, તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી કાનો બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાડિયા નાઓની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
હાલ તો કાપોદ્રા પોલીસે યુવતીના મોત મામલે તેની સાથે અનૈતિક સંબંધ રાખનારા તેના મિત્રને ઝડપી પાડ્યા છે. વધુમાં અગાઉ વાલ્મીકી સમાજની યુવતીના મોતના દિવસે યુવતીની અર્થી લઈ પોલીસ મથકે તે લોકો પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત પણ કરી હતી. આખરે પોલીસે પણ યુવતીના મોત મામલે બે લોકોની ધરપકડ કરી મામલાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. Bureau report, G 24 news.